વિશ્વની સૌપ્રથમ ઘડિયાળ કયા દેશે બનાવી? તમારો જવાબ થશે જર્મની. એવી કઈ વસ્તુ છે જે આપણે ક્યારેય દિવસમાં જોઈ શકતા નથી? તમારો જવાબ થશે શ્યામ. જો તમારા ડૉક્ટર તમને દર અડધા કલાકે આ ગોળીઓ લેવાનું કહે છે, તો આ ગોળીઓ ક્યારે સમાપ્ત થશે? જવાબ: અડધા કલાકમાં. કયા પ્રાણીનું હૃદય તેના માથા પર હોય છે? જવાબ થશે દરિયાઈ કરચલો. કયા દેશમાં બે રાષ્ટ્રપતિ છે? જવાબ થશે સાન મેરીનો.